vadodara શહેર માંજલપુર જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા 24માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara જિલ્લાના ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા અનેક સેવાના કામો કરવામાં આવી રહ્યા છે, જેવા કે ચોપડા વિતરણ, મહાભંડારો તેમજ જવારા. ત્યારે રવિવારના રોજ 24માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 21 જોડા લગ્નમાં vadodara તેમજ આજુબાજુના જિલ્લાના ક્ષત્રિય રાજપૂત સમાજના નવયુગલો જોડાયા હતા. ત્યારે લગ્નમાં ખોટા ખર્ચાથી બચવા માટે સમૂહ લગ્નમાં જોડાતા હોય છે. તેમાં સૌ યુગલોને સમાજ તરફથી સમૂહ લગ્નમાં ગિફ્ટ પણ આપવામાં આવે છે. ત્યારે મુખ્ય મહેમાન તરીકે ચિરાગભાઈ ઝવેરી ઉપસ્થિત રહ્યા હતા, તેમજ સમાજના અગ્રણીની પણ ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્નમાં જોડાયા હતા અને સૌ નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા.
vadodara જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ કેળવણી મંડળ માંજલપુર દ્વારા આજે 24માં સમૂહ લગ્નોત્સવ માંજલપુર જલારામ મંદિરના પ્રાંગણની અંદર રાખવામાં આવેલા છે. તેમાં 21 જોડા આજે અને એમનો લગ્ન નવયુગલોને આજે લગ્ન મતલબ કે કરવામાં આવશે. ત્યારબાદ આજે આ ક્ષત્રિય સમાજ દ્વારા સતત 24 વર્ષથી 700થી 800 જોડાને મતલબ કે અત્યાર સુધી યુગલોને આપણે સમૂહ લગ્નની અંદર આપણે પ્રભુતાના પગલાં પાડેલા છે. તે ઉપરાંત vadodara જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા સમાજના વિદ્યાર્થી પુરસ્કાર, પ્રોત્સાહન, નોટબુક, ચોપડા વિતરણ જેવી રચનાત્મક પ્રવૃત્તિ દ્વારા સમાજના પ્રગતિ અને વિકાસ થાય એ માટે હંમેશા vadodara જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ કેળવણી મંડળ માંજલપુર કાર્યરત રહે છે. મહેશસિંહ પરમાર.
vadodara જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા આજે 24માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે સતત 24 વર્ષથી આ સમાજ આ સમૂહ લગ્ન એટલા માટે કરી રહ્યું છે કે જે લગ્નની પાછળ ખોટો ખર્ચ થાય અને એ ખર્ચ બચાવી અને એક સામઢા શાક માટે કન્યાદાનનો લાભ મળે અને સમાજને કઈ રીતે તમામ હોદ્દેદારો મદદરૂપ થઈ શકે એ આયોજન કરીને આ રીતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. અને એક વ્યક્તિ જ્યારે કોઈ કાર્ય કરતો હોય એને બદલે અનેક વ્યક્તિ સમૂહમાં કાર્ય કરતા હોય એનો આનંદ ઉલ્લાસ જુદો હોય છે. એ આજે તમે જોઈ રહ્યો છે કે અત્યારે માંજલપુર ગામના ભાથુજી મંદિરથી વરઘોડો આવી રહ્યો છે, રસ્તામાં છે. એની અંદર તમે જુઓ કે જે લોકોના મોઢા પર જે આનંદ છે અને જે રીતે ડાન્સ કરી અને આ સમૂહ લગ્ન જે આ આયોજકો કરે છે એને બિરદાવી રહ્યા છે, એ ખરેખર ખૂબ પ્રશંસાને પાત્ર છે. આજના સમૂહ લગ્નની અંદર તમામ લોકો માટે જમવાની વ્યવસ્થા, ખૂબ મોટું દાન પુણ્ય પણ સમાજ એકત્ર કર્યું છે અને આ તમામ જોડાઓને આજે કન્યાદાન કરી એમના જીવન માટે પ્રાર્થના કરશે કે આગળ આવનારું એમનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિભર્યું રહે, એમનું જીવન ખૂબ પ્રગતિશીલ રહે એવી આખું સમાજ પણ પ્રાર્થના કરશે.